ડિસા ચંદ્રલોક રોડ પર આવેલ જાહેર નાળાના ગટરના પાણી ઉભરાઈ આવ્યા. ડીસા ચંદ્રલોક રોડ પર આવેલા શારદા સાડી શોરૂમની સામે પૂનમ પ્લાયવુડની બાજુમાં આવેલા જાહેર નાળા પર ગટરના પાણી ઉભરાઈ આવી વર્ધમાન સોસાયટીના રોડ પર વહી આવતા સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીંના સ્થાનિક લોકોનું કહેવું છે કે અમે લોકો છેલ્લા વીસ વર્ષથી હેરાન થઈ રહ્યા છીએ, છતાં પણ તંત્ર દ્વારા કોઈ નિકાલ લાવવામાં આવતો નથી. આ નાળું કોલેજ રોડથી શરૂ થઈ Vardhman society, college road, Chamunda society, Yogeshwar park વગેરે આજુબાજુ વિસ્તારમાંથી પસાર થાય છે. આ નાળામાં વર્ધમાન સોસાયટી, ઓશવાલવાડી, વાળી ગલી વગેરે વિસ્તારના સંડાસના કનેક્શનોના ડાયરેક્ટ જોઈન્ટ આપેલા હોવાથી નાળામાં ભયંકર ગંદકી થાય છે, જેનાથી નાળામાં ભયંકર મળ સંડાસ જમા થવાને કારણે ભયંકર દુર્ગંધ મારે છે, જેનાથી આજુબાજુની દુકાનદારોને દુકાનમાં બેસી શકતા નથી અને રાહદારીને પણ ઘણી તકલીફ પડે છે. ડીસા નગરપાલિકા કચેરી દ્વારા ભૂગર્ભ ગટર ન બનાવેલ હોય તે કારણોસર આ વિસ્તારમાં મકાનોના સંડાસના કનેક્શન નાળામાં આપેલા છે. વર્ધમાન સોસાયટીના સ્થાનિકોનું લોકોનું કહેવું છે કે આ નાળાની સાફ સફાઈ વારંવાર રજૂઆત કરવા છતાં સફાઈ માટે કોઈ આવતું નથી. નાળામાં એટલી ગંદકી છે કે આનાથી નાના મોટા સૌ કોઈ બીમારીનો ભોગ બને છે. નાના બાળકોને ગટરનું પાણી સોસાયટીમાં ભરાઈ રહેવાને કારણે રમવાની જગ્યા મળતી નથી. આ સોસાયટીના લોકોનું કહેવું છે કે આગળની ઘણી બધી સોસાયટીઓનો મળ આ સોસાયટીમાં આવે છે, એમનો કચરો અહીંયા આવે છે, જેનાથી અસહ્ય દુર્ગંધ અને ગંદકી ફેલાય છે. આ સોસાયટીના નાળામાં ગટર પાણી અને ગંદકીના કારણે ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત ઊભી થાય છે. સરકાર દ્વારા સ્વચ્છતા અંગે ઘણા બધા અભિયાનો ચલાવવામાં આવ્યા છે, છતાં તેની અસર અહીંયા સુધી થતી નથી. ડીસા નગરપાલિકા અને આરોગ્ય અધિકારી શ્રીની કચેરી ડીસામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ આવતો નથી. ડીસા નગરપાલિકાના લોકો આવીને જઈને જતા રહે છે અને પણ તેમના દ્વારા કોઈ નિકાલ લાવવામાં આવતો નથી. વર્ધમાન સોસાયટીના લોકોની માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે અને નાળાની સાફ સફાઈ કરવામાં આવે તેમજ ભૂગર્ભ ગટરની વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરી ગટરના પાણી અને ગંદકીથી છુટકારો મળે. Bureau report, Chetanbhai Shrimali.
Shantaben Dashrathlal Modi છે. હું આ આ શેરીમાં, આ સોસાયટીમાં પાંત્રીસ વર્ષથી રહું છું. આ ગટરમાં કોઈ સફાઈ કરવા આવતો નથી. કૂતરા હોય, ભૂંડ હોય, ગમે એ હોય, એ ગટરમાં નાખી જાય છે અને બહુ સોરમ મારે છે. મળમૂતર આવે છે ઘરમાં, છોકરા બીમાર થાય છે, કોલેરા થાય છે, પણ આજ સુધી કોઈ દેખવા આવ્યું નથી. અમારે અહીંયા
દારૂની બોટલો અહીંયા ફેંકી જાય છે.
વર્ધમાન સોસાયટીના બે, એક આ પહેલો ભાગ છે, બીજો ભાગ છે, એમાં કોઈ રોડ બનાવો તમે, રોડ બનાવવા માટે કોઈ આવતું નથી. કેટલી અરજીઓ કર્યા, કેટલા ચક્કર માર્યા, કેટલી ચપ્પલોની પટ્ટીઓ તોડી, કેટલી ચપ્પલો તોડી કાઢી, આજ શીખે કોઈ દેખવા આવતું નથી. કોઈ ભૂખડ ગટારે નંખાવતું નથી, કોઈ રોડે નથી બનાવતું, આ બાજુ કોઈ નજર નાખતું નથી. ગ્રાન્ટ પાસ થાય છે પણ ગ્રાન્ટના રૂપિયા જાય.
ભાવનાબેન જયંતિલાલ શાહ. અમે આ સોસાયટીમાં ત્રીસ વર્ષથી રહીએ છીએ. ત્રીસ વર્ષથી પાણીની એટલી તકલીફ છે, એટલું પાણી ઉભરાઈ, આખા ડીસાનું પાણી ઉભરાઈને અમારી સોસાયટીમાં આવે છે. પાણી ઘરમાં વળી જાય છે. પછી છોકરાઓને કોલેરા બીમારી. આ પાણીની સમસ્યા લાવો, કંઈક તો પાણીનું તમે કરો.
ગટરનું પાણી.
વારે ઘડીએ કેટલી અરજી આપી છતાં પણ એનો નિકાલ આવતો નથી.
તમે ના બોલો, તમે અંદર આવો.
તો કંઈક કરો, કંઈક નિકાલ લાવો. અમારે છોકરાઓનું જોવાનું, ઘરનું જોવાનું, તો તમારે કંઈક તો અમે અ, અરજી આપવા જઈએ છીએ તો કોઈ જવાબ આપતા નથી. અમારે અ, પાણીની સમસ્યા છે, આટલી વાસ, ગંદકી, બધું શું કરીએ અમે? કંઈક તો નિકાલ લાવો.